લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો જરૂર ને જરૂર ગમ્યો હોય તો જોજો. મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજ આપણે આવ્યા છીએ માંડી ભેળી કરવા, કળમ વાહે આવ્યા છીએ ને ત્યારે દસ જાય છે પાણી ભરવા. કા નીરુ? અમાર નીરુબેનને જો ફોન આવી જશે એટલે હમણાં તો ફોનમાં ને ફોનમાં રહેશે, આપણે હારે બહુ કાંઈ વાત કરતા નથી. તો આ બાજુ જો મારે બધી આ માંડવી કાઢવાની છે. જો આ બાજુ દેખાય બધી માંડવી કાઢવાની છે અને આમ બધા શેઠો ભેળો કરે છે.
ઓલી બાજુ હાલ આવે.
તો આપણે તો હજી પાણી ભરવા જઈએ છીએ, પાણી બાણી પી લઈએ. ને મારે જો અહીંયા રોપે વાવેલો છે, જો ડુંગળીનો. તો આજ હું તમને પૂરો વિડીયો તમને બધાને બતાવે કેવી રીતે બધા ટ્રેક્ટર વાહે માંડી ભેળી કરે ને અમે કેટલા જણા છીએ. તો આજ હું તમને બધાને બતાવીશ. હમણાં બે ત્રણ દિવસ પાછો વિડીયો નહોતો બનાવ્યો, તો આજ બધા પૂરો વિડીયો જોજો મારો. આજ હું બધું ઉતારીશ ને આજ બધું તમને બતાવીશ, તો આજ જરૂર ને જરૂર જોજો.
કહું એમ કરતો.
તો ચાલો હવે જો મારા નીરુબેને ફોન મૂકી દીધો છે એટલે અટાણે આવ્યા છે.
આવજો બધા, બાય બાય.
આજ તો મજા આવશે કા?
હા.
તો ચાલો આપણે પાણી પાણી પી લઈએ. હાલો જો આપણે એટલી માંડી કાઢી નાખી છે અને હજી આપણે માંડી કાઢવાનું ચાલુ છે.
બાકી છે.
અને જો ઓલા બધા કળમ ભેળી કરે છે, જોઈ શકો છો. આપણે તો કળમ ભેળી કરી નાખી છે અને જો આવડા બધા કળમ ભેળી કરે છે. અમારા કાજુબેન ને અમે જો બધા ભેળી કરી નાખી છે અને હજી તો એટલી માંડી બાકી છે, એટલી કાઢી છે. જો બધા ભેળી કરે છે. આવી રીતે અમે ભેળી કરી છે, હજી તમને બતાવીશ. કા નીરુ?
હા હો, આવજો બધા. હાલો બધા માંડવી ભેગી કરવા.
ચાલો બધા માંડવી ખાવા. ચાલો જો આપણે હવે માંડી તો થોડીક અમથી રહેશે, હવે થોડીક બાકી રહી ગઈ છે. અને હવે જો બધા ટ્રેક્ટરે હાલે છે ને એમાં નીરુબેન ને બધા જો અટાણે બેસી ગયા છે ને જો આમ બધા ભેળી કરે છે બધા. જો ને આપણે કળમ હાલી આવે છે તો આપણે હમણાં ભેળી કરશું. તો ચાલો હવે પછી મળી. આપણે જો હવે સેલી વર્લ્ડ રહેશે અને બીજું બધું તો આપણે નીહરી ગયું છે. ટ્રેક્ટરે જો સેલી જાય છે તો આપણે હવે આ ભેળી કરી લઈએ, આપણે સેલી છે એટલે.
અને જો આવો ફાલ છે બધા એમાં જો. અને બધાએ મારો વિડીયો કોઈ જોવાનું ભૂલતા નહીં અને લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો જરૂર ને જરૂર ગમ્યો હોય તો જોઈજો.